એમએ પાર્ટ વનના વિદ્યાર્થીઓ, તમારે ફિલ્મ અને સાહિત્ય અથવા તો સાહિત્ય અને ફિલ્મ જે કહો તે બે કળાની સરખામણી, જેને આપણે ઇન્ટરડિસિપ્લિન અભ્યાસ કહીએ છીએ, આંતરવિદ્યાકીય અભ્યાસ કહીએ છીએ, એવું એક પેપર ભણવામાં આવે છે. કોઈ પણ આંતરવિદ્યાકીય અભ્યાસ જ્યારે કરો ત્યારે તમને ખબર હોય છે કે બંને, એમાંય જ્યારે બે કળા હોય ત્યારે બંને કળાના ઉપાદાન જુદા હોય, એટલે એની અંદર અમુક સમાનતા હોવાની અને અમુક અસમાનતા, વૈષમ્ય, સામ્ય અને વૈષમ્ય, એવો એક પ્રશ્ન તમારે આવે છે. તો સાદી સીધી વાત જો કરીએ તો દુનિયાભરના ફિલ્મ ઉદ્યોગમાં એ ઉદ્યોગો શરૂ થયા ત્યારથી જાણીતી કથાઓ, સાહિત્યકૃતિઓ, સત્ય ઘટનાઓ અને જાણીતી વ્યક્તિ પરથી ફિલ્મો બનાવવાની દીર્ઘ પરંપરા છે. હું અને તમે આપણી હિન્દી સિનેમાની વાત કરીએ તો જ્યારે પહેલી ફિલ્મ બને, દાદા સાહેબ ફાળકે ઓગણીસો ને તેરમાં પહેલી મૂંગી ફિલ્મ બનાવે રાજા હરિશ્ચંદ્ર, તો એ નાટક પરથી જ બની હતી. એટલે વાર્તા, નાટક કે નવલકથા પરથી ફિલ્મ બનાવવાની દુનિયાભરમાં એક પરંપરા છે. હું અને તમે જેને મુખ્ય ધારાની સિનેમા કહીએ છીએ તે મોટે ભાગે લોકપ્રિય સર્જકની કૃતિ પરથી ફિલ્મ બનાવે છે. પછી એ શરદચંદ્ર બંદોપાધ્યાય ચટ્ટોપાધ્યાય હોય, રવિન્દ્રનાથ ટાગોરની નવલકથાઓ પરથી, વાર્તાઓ પરથી આરંભ ગાળામાં ઘણી ફિલ્મ બની. પણ એની સામે જેને આપણે પોપ્યુલર સર્જક કહીએ છીએ, ગુલશન નંદા કે ચેતન ભગતની સાવ સરેરાશ કહી શકીએ એવી નવલકથા પરથી પણ મુખ્ય ધારાની ફિલ્મ બની. સત્યજીત રે હોય, મૃણાલ સેન હોય, શ્યામ બેનેગલ હોય, ગોવિંદ નિહલાની, કેતન મહેતા, આ બધા લોકોએ ગંભીર સાહિત્ય કૃતિ પરથી ફિલ્મ બનાવવાની હિંમત કરી. આપણે એક વસ્તુ યાદ રાખવાની કે જે ફિલ્મ બહુ જ સારી બની હોય, વિવેચકોએ બહુ જ વખાણી હોય, જેને બહુ જ એવોર્ડ મળ્યા હોય, પણ બોક્સ ઓફિસ પર એ બિલકુલ ન ચાલી હોય એવું પણ બને. દાખલા તરીકે તમે બહુ જ જાણીતી ફણીશ્વરનાથ રેણુની વાર્તા મારે ગયે ગુલફામ, એના પરથી શૈલેન્દ્ર તીસરી કસમ જેવી અદ્ભુત ફિલ્મ બનાવે, અદ્ભુત.
ન ભૂતો ન ભવિષ્યતિ આટલી સુંદર ફિલ્મ, પણ બોક્સ ઓફિસ પર બિલકુલ ન ચાલી. રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો. વાર્તા પણ એટલી સરસ, અભિનય અભિનય કરનારાઓ, એટલે કઈ સાહિત્ય કૃતિ પરથી બનેલી ફિલ્મ ચાલશે એનું કોઈ અનુમાન કરી શકાતું નથી. સાહિત્ય કૃતિ પરથી બનેલી ફિલ્મોની યાદી ઘણી લાંબી છે, પણ એક વાત કબૂલ કરવી પડે કે જે બહુ વખણાઈ, રાષ્ટ્રીય પુરસ્કારોથી પોંખાય એ ફિલ્મો બોક્સ ઓફિસ પર વેપાર નથી કરી શકી, એ હકીકત આપણે સ્વીકારવી પડે. આપણી પાસે જે સાહિત્ય કૃતિ છે, તમારી પાસે અત્યારે કોર્સમાં કંકુ પન્નાલાલ પટેલની મૂળ વાર્તા પરથી જે ફિલ્મ બની અને પછીથી પન્નાલાલ એના પરથી કંકુ નામની નવલકથા લખે. વાર્તા તો ઓગણીસો ને છત્રીસમાં લખાયેલી હતી, નવલકથા ઓગણીસો ને સિત્તેરમાં લખાય. તો કંકુ ભણવામાં છે, પિંજર અમૃતા પ્રીતમની તમે ભણો છો, એના પરથી જ્યારે ફિલ્મ બને છે ત્યારે તમે શું જુઓ છો કે દિગ્દર્શક અને પટકથા લેખકે ગીત સંગીત ઉપરાંત મૂળ કૃતિમાં શું ઉમેર્યું, શું બાદ કર્યું, કેમેરાનો કેવો ઉપયોગ કર્યો, એડિટિંગ સંકલન કેવી રીતે કર્યું, એમાં આપણો રસ રહેવાનો. કારણ કે આ તો રૂપાંતરની પ્રક્રિયા છે. એક કળા બીજી કળામાં રૂપાંતરિત થાય છે. એટલે સાહિત્ય કૃતિ જ્યારે ફિલ્મ બને છે ત્યારે તમે જે અભ્યાસ કરો છો એ રૂપાંતરિત થયેલી કૃતિનો અભ્યાસ કરો છો. હું અને તમે બેઉ જાણીએ છીએ કે સાહિત્ય અને સિનેમા, ફિલ્મ બેઉ અલગ કળા છે. બેઉ કળાના માધ્યમો અલગ છે. સાહિત્ય કૃતિમાં શબ્દ મહત્વનો છે. સાહિત્ય કૃતિ વાંચનારો જે વાચક છે એ લેખકના શબ્દમાં પોતાની કલ્પનાના રંગો ભરતો હોય છે. જ્યારે ફિલ્મ એમાં માત્ર શબ્દ મહત્વનો નથી, ઉત્તમ ડાયલોગ હોય છતાંય ફિલ્મ નિષ્ફળ જઈ શકે. ત્યાં આગળ અનેક કળાઓનું સંયોજન છે. ત્યાં ગીત છે, સંગીત છે, પટકથા છે, સંવાદ છે, પહેરવેશ છે, દ્રશ્ય આયોજન છે, બધું જ છે. એટલે અહીં જોનાર જે દ્રશ્ય જોઈ રહ્યો છે એમાં એની કલ્પનાને હવે કોઈ અવકાશ નથી. એટલે સાહિત્ય કૃતિમાં વાચકની કલ્પનાને અવકાશ છે, પણ ફિલ્મ કૃતિમાં જોનારની કલ્પનાને કોઈ અવકાશ નથી.
ફિલ્મકાર પ્રેક્ષકની કલ્પનામાં જે કંઈ હોય એ બધું કેમેરા, અભિનય અને ધ્વનિની મદદથી તમારી સામે સાકાર કરે છે. Now you don't have to imagine. વળી સાહિત્ય કૃતિમાં આર્થિક રોકાણ ઓછું હોય છે, એટલે એના પર બજાર એટલું હાવી નથી હોતું, માર્કેટ. પણ ફિલ્મમાં તો બજાર જ, માર્કેટ જ, બોક્સ ઓફિસ જ સર્વે સર્વા હોય છે, એટલે ત્યાં માર્કેટ એના પર હાવી હોય છે. એણે પ્રેક્ષકોને ગમે એવું ઘણું બધું કરવું પડતું હોય છે જે સાહિત્યકારે નથી કરવું પડતું. સાહિત્ય કૃતિ ભણેલ ગણેલ વ્યક્તિ સુધી સીમિત રહે છે, જ્યારે ફિલ્મ ભણેલ અભણ તમામ માટે બને છે. રામલીલા, ભવાઈ કે નવટંકીની જેમ ફિલ્મ સમાજના તમામ વર્ગો માટે છે. દરેક પ્રદેશ, દરેક ભાષાના લોકો સુધી ફિલ્મે પહોંચવાનું હોય છે. એટલે પ્રેક્ષકોની નાડ પારખનાર, કૃતિના આંતરિક તાણાવાણા સમજીને, પાત્રોના આંતરમન અને ભાવજગતને પારખીને, મનોરંજન અને માર્કેટ બેઉને ધ્યાનમાં રાખીને જે દિગ્દર્શક કામ કરી શકે એ જ સફળ ફિલ્મ બનાવી શકે. આપણે જ્યારે સાહિત્ય કૃતિ પરથી બનેલી ફિલ્મની તપાસ કરીએ ત્યારે આપણે યાદ રાખવાનું છે કે આ બંને કળાના જે માધ્યમ જુદા છે એમ એમના સૌંદર્ય શાસ્ત્ર પણ અલગ છે, એ આપણે ભૂલી નથી જવાનું. વિઠ્ઠલ પંડ્યા આપણા એક સમયના બહુ જાણીતા ફિલ્મ ક્રિટિક હતા ગુજરાતી. વિઠ્ઠલ પંડ્યાએ એક જગ્યાએ લખ્યું છે કે સાહિત્ય અને ફિલ્મના માધ્યમમાં ભેદ છે. સાહિત્યમાં માનવ મનની ગડમથલો, સુખ દુઃખ વ્યક્ત કરવા લેખક લાંબા વર્ણનો કરે છે, જ્યારે કલાકાર એ માત્ર અભિનય વડે તમારી સામે બિલકુલ તાદૃશ કરી શકે છે. ફિલ્મની અંદર અમુક પ્રદેશ, સ્થળ વિશેષના વર્ણન જે સાહિત્યકારે લંબાણથી કરવા પડે છે, ફિલ્મકાર એ એક બે દૃશ્ય દેખાડીને એ સ્થળ વિશેષ કયું છે એ તમારી સામે કહી શકે છે, એને કહેવું નથી પડતું, બતાવી શકે છે.
સમયનો પટ દર્શાવ, આ વિષમતા છે બેઉની વચ્ચેનું વૈષમ્ય. પણ સમયનો પટ દર્શાવવા માટે સાહિત્ય કૃતિ કે ફિલ્મ કૃતિ બંને ભૂતકાળ બતાવવા માટે ફ્લેશબેકની પ્રયુક્તિનો જ ઉપયોગ કરે છે. બંને પાસે એક જ પ્રયુક્તિ છે. બંને વચ્ચેનું જે સામ્ય છે એ બેઉની અંદર પાત્ર નિરૂપણ છે, ભાષા છે, વસ્તુ સંકલના છે, આરંભ, મધ્ય અને અંત છે. આરંભ સત્યકથા પ્રવેશ કરાવનારો હોવો જોઈએ, મધ્ય અંત તરફ લઈ જનારો હોવો જોઈએ. આ બધી બેઉ કળા વચ્ચેની સમાનતા છે. પણ બાકીનું જે આપણે કહ્યું કે બેઉના માધ્યમ જુદા છે, બેઉના પ્રયોજન પણ જુદા છે. ફિલ્મ કળાનું પ્રયોજન, પહેલું પ્રયોજન મનોરંજન છે, બાકીના બધા પ્રયોજન પછી. પહેલું પ્રયોજન મનોરંજન અને માર્કેટ બેઉ છે. કલાકાર જે અભિનયથી કરી શકે છે, સર્જકને એમાં ઘણા બધા શબ્દોની જરૂર પડે. સાહિત્યકૃતિ શબ્દની કળા છે. ફિલ્મની અંદર શબ્દ ઉપરાંત બીજું ઘણું બધું ભળે ત્યારે ફિલ્મ બને છે. સાહિત્યકાર જે મનોમંથન દર્શાવી શકે એમાં ઘણી બધી વાર ફિલ્મકાર નિષ્ફળ પણ જાય. ઘણીવાર એવું બને કે નૂતન જેવી ઉત્તમ અભિનેત્રી હોય, બંદિનીમાં નૂતન જે ચહેરાના હાવભાવથી પ્રગટ કરી શકી છે એ કદાચ સાહિત્યકાર ન કરી શકે એવું પણ બને. એટલે આ બેઉ કળાની અંદર વર્ણનો વધારે જરૂરી સર્જક માટે છે, સાહિત્યકૃતિ માટે. ફિલ્મ કળામાં તો એક કે બે દ્રશ્ય અથવા તો જો ઉત્તમ કલાકાર હોય તો એના ચહેરાના હાવભાવ બધું જ કહી દે. સાહિત્ય એ વ્યક્તિનું સર્જન છે, પણ ફિલ્મ એ સમૂહનું સર્જન છે. સાહિત્ય છે પણ વ્યક્તિ માટે, એક વ્યક્તિ બેસીને વાંચે, સમૂહ ફિલ્મ જુએ છે. સાહિત્યકારે નિર્માણ કે વિતરણની વ્યવસ્થાની જરૂર નથી, ગીત સંગીતની જરૂર નથી. એટલે અહીં આગળ જે ખર્ચ છે બહુ જ ઓછો છે. નિષ્ફળ ગયો તો એને પોતાને ખોટ જાય, પણ એક ફિલ્મ નિષ્ફળ જાય તો અનેક પ્રકારના લોકોને ખોટ જાય. એ થિયેટરવાળાથી માંડીને, ટેકનિશિયનથી માંડીને નિર્માણ કરતા પ્રોડક્શનવાળા સુધી આ ખોટ પહોંચતી હોય છે. એટલે ફિલ્મ એ સમૂહનું સર્જન છે, અતિશય ખર્ચાળ એવું સર્જન છે.
સાહિત્ય કૃતિનો સર્જક કોઈ પર આધાર નથી રાખતો, એ સ્વતંત્ર છે, સ્વાયત્ત છે. એનો આધાર માત્ર પોતાની કલ્પના, પોતાની ભાષા, કાગળ અને પેન પર છે. જ્યારે ફિલ્મનો દિગ્દર્શક એ અનેક પ્રકારના કલાકારો, ટેકનિશિયનો, એટલે જેને આપણે કસબીઓ કહીએ છીએ, કલાકારો અને કસબીઓ પર એ આધાર રાખતો હોય છે. ફિલ્મ અને સાહિત્ય કૃતિ બેઉની સમાજ પર અસર થાય છે એ બાબતે સમાન છે, પણ વધારે પ્રચંડ પ્રભાવ સિનેમાનો છે, કારણ કે દૃશ્ય કળા જેટલી અસર કરે એટલી વાંચનથી અસર થતી નથી. સાહિત્ય કૃતિ જે તે લેખકની છે, પણ ફિલ્મ જે તે દિગ્દર્શકની હોય છે. એ કોઈ શાહરૂખ ખાન કે સલમાન ખાનની નથી હોતી, એ દિગ્દર્શકની ફિલ્મ હોય છે. સાહિત્ય વાંચનારો સમૂહ હંમેશા નાનો રહેવાનો, એટલે એની પ્રતિક્રિયા કે એના પર પડતો પ્રભાવ બેઉની તીવ્રતા ઓછી રહે. પણ સિનેમા એ વિશાળ જનસમૂહ સુધી પહોંચે છે. એક ફિલ્મ આખો દેશ જુએ છે, સાહિત્ય કૃતિને એવું નથી. એટલે સિનેમાનો પ્રભાવ અને પ્રતિક્રિયા બેઉ વધારે હંમેશા રહે. એટલે આ બેઉ કળા એ ઘણી બધી બાબતે સરખી છે, પણ મોટા ભાગે ઘણી બધી બાબતે એ જુદી છે. સાહિત્યકાર આરંભથી અંત સુધીની કૃતિ માટે એકલો જવાબદાર છે, જ્યારે દિગ્દર્શક બધું જ ઉત્તમ કર્યા છતાંય જો એડિટર દગો દે, સારું એડિટિંગ ન થાય તો આખે આખી મહેનત પાણીમાં જાય. તમે ઇમ્તિયાઝ અલીની તમાશા નામની રણબીર કપૂરની ફિલ્મ જુઓ, એડિટર એડિટરનો જ વાંક છે. એટલે સાહિત્યકાર સ્વાયત્ત છે, દિગ્દર્શક એવો સ્વાયત્ત નથી. એક સાહિત્ય કૃતિ નિષ્ફળ ગઈ તો એટલી મોટી ખોટ નથી જતી, પણ એક ફિલ્મ નિષ્ફળ જાય તો બહુ મોટી ખોટ જાય, કારણ કે બંનેના માધ્યમ જુદા છે અને એટલે બેઉનો સમાજ પર પડતો પ્રભાવ પણ જુદો છે. તો ફિલ્મ કળા એ છે તો બંને દૃશ્ય કળા, પણ ફિલ્મ એ માત્ર ભાષા પર આધાર નથી રાખતી. ત્યાં ગીત, સંગીત, ધ્વનિ, દૃશ્ય, આ બધું ભેગું થઈ અને એક કળા બને છે, જેને આપણે ફિલ્મ કહીએ છીએ. એ સાહિત્ય કૃતિ પર આધાર રાખતી હોય ત્યારે પણ એની અંદર ફિલ્મ બને ત્યારે કેટલું બધું તિરસ્કાર પુરસ્કારના નિયમ પ્રમાણે નીકળી જાય છે અને ઉમેરાય છે. અને એટલે જ સાહિત્ય અને સિનેમા બેઉના સૌંદર્ય શાસ્ત્ર, બેઉને મૂલવવાના આપણા માપદંડ એ બધું જુદું જ રહેવાનું હંમેશા.